ડીસામાં નાસ્તાની લારી પર મામલતદારનું ઓચિંતું ચેકિંગ, કોમર્શિયલ જગ્યાએ ઘરેલું ગેસ વપરાતા કાર્યવાહી કરાઈ. ડીસા શહેરમાં આવેલી નાસ્તાની લારીઓ પર કોમર્શિયલ ગેસ સિલિન્ડરની જગ્યાએ ઘરેલું ગેસ સિલિન્ડર વાપરવામાં આવતો હોવાની જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે મામલતદાર દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સાત જેટલા ઘરેલું ગેસના સિલિન્ડર જપ્ત કરવામાં આવ્યા હતા. ડીસા શહેરમાં હોટલો, નાસ્તા ગૃહોમાં તેમજ નાસ્તાની લારીઓમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની જગ્યાએ ઘરેલું ગેસ સિલિન્ડર વાપરવામાં આવતો હોવાની ઓનલાઈન ફરિયાદ ડીસાના એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી, જેના આધારે મામલતદાર વિપુલભાઈ બારોટ દ્વારા તપાસ કરવામાં આવી. નાસ્તાની લારીઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા શહેરમાં જુદી જુદી જગ્યાએથી નાસ્તાની લારી પર ઘરેલું ગેસના સાત સિલિન્ડર જપ્ત કરવામાં આવ્યા હતા. તેમજ આ નાસ્તાની લારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મામલતદારની આ કાર્યવાહીથી કોમર્શિયલ ગેસના સિલિન્ડરની જગ્યાએ ઘરેલું ગેસ વાપરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.